ભરૂચમાં ઈદ પર્વની ઈદગાહ ખાતે નમાજ અદા કરી હતી, તો ચૈતર વસાવાએ પણ ઈદની શુભેચ્છાઓ પાઠવવા માટે ઈદગાહ મેદાને પહોંચ્યા હતા. ભરૂચમાં વહેલી સવારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાજ અદા કરી. આ અવસરે લોકો એકબીજાને ખુશીથી ગળે લગાવીને ઈદની શુભકામનાઓ પાઠવી હતી. જોકે શહેર જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં બુધવારની સાંજના ઈદનો ચાંદ દેખાતાની સાથે જ બજારોમાં ચમક વધી ગઈ હતી. લોકોએ ચાંદના દીદાર કરી એકબીજાને ચાંદ મુબારક પાઠવી હતી. જેના બીજા દિવસે ગુરુવારના રોજ મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી હતી. ઈદના દિવસે નાના મોટા અને વડીલ લોકો નવા કપડાં પહેરીને મસ્જિદમાં જઈને નમાજ અદા કરે છે અને અલ્લાહ તાલાને પાસે શાંતિ અને સુખ માટે દુઆઓ પણ કરી હતી.
मैं हाफिज़ अबरार हुसैन नातिक हुसैन सुजनी वाला, भरूच ईदगाह सेक्रेटरी, भरूच शहर ख़तीब, भरूच ईदगाह वक़फ़ की जानिब से उसके सदर जनाब लाल भाई शेख और उसके मेम्बरान यूसुफ भाई वैद, जनाब फ़हीम भाई, सैयद ज़ैनुद्दीन साहब और दिगर जितने भी हमारे मेम्बरान हैं, उन तमाम की जानिब से भरूच कलेक्टर साहब, भरूच D S P, D Y S P साहब और तमाम A B D A division, B division, C division, इनके तमाम एस पी साहब को और जितने भी तालुका पंचायत, पालिका प्रमुख, इन तमाम सदर को और मेम्बरान को और अफसरान को भरूच ईदगाह वक़फ़ की जानिब से बहुत बहुत ईद की मुबारकबाद दे रहा हूँ और भरूच की आवाम को दिल की गहराइयों से ईदगाह वक़फ़ की जानिब से बहुत बहुत ईद की मुबारकबाद पेश कर रहे हैं और यही दुआ कर रहे हैं आज के इसके इस मुकद्दस दिन में कि अल्लाह तबारक व तआला हमारे मुल्क हिंदुस्तान को तरक्की अता फरमाए, अमन अमान का माहौल रखे, हमारे शोबे गुजरात को और तरक्की अता फरमाए, हमारे शहर भरूच को और तरक्की अता फरमाए और हमारे ईदगाह वक़फ़ बोर्ड को, हमारे ईदगाह ट्रस्ट को और मजबूत बनाए और उसे इससे अच्छे से अच्छा काम करने की सलाहियत अता फरमाए। इसी दुआओं के साथ इजाज़त तलब हूँ। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू।
ભરૂચ જિલ્લામાં આવેલા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી વિવિધ મસ્જિદોમાં ઈદની નમાજ અદા કરવામાં આવી. ભરૂચ શહેરમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ ખાતે પણ નમાજ અદા કરવામાં આવી હતી. નમાજ બાદ મુસ્લિમ બિરાદરો એકબીજાને ગળે લગાવી ઈદ મુબારકબાદી પાઠવી હતી. આજના પર્વને ઈદ ઉલ ફિત્ર અથવા તો મીઠી ઈદ પણ કહેવામાં આવે છે. પવિત્ર રમઝાન માસના અંતમાં ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઉજવવામાં આવે છે. સાથે જ રોઝા અને રમઝાન માસનો પણ અંત થાય છે અને આજના દિવસે જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય ન બનાવ બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોને શુભકામના પાઠવા માટે લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા પણ પહોંચી ગયા હતા અને ઈદગાહ દરગાહ ખાતે પણ મોટી સંખ્યામાં લોકો સાથે મુબારકબાદી પાઠવી હતી. ચૈતર વસાવાએ મુસ્લિમ બિરાદરોને ઈદ પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
આજે ભરૂચના ઈદગાહ ખાતે તમામ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભકામનાઓ આપવા માટે આવ્યા છે, મુબારક બાદ દેવા માટે આવ્યા છે. સાથે સાથે આપણા પૂરા દેશમાં ભાઈચારો જળવાઈ રહી અને પૂરા દેશના મુસ્લિમ બિરાદરો, હિન્દુ હિન્દુ ભાઈઓ, તમામ લોકો એક એકતા અને સાથે રહીને આવનાર દિવસમાં ભવિષ્યનું ઘડતર થાય, દેશ દેશનો વિકાસ થાય અને રાષ્ટ્રીય એકતા જળવાઈ રહે, એ જ ઉદ્દેશ સાથે આજે મોટી સંખ્યામાં અમે અહીં ઉપસ્થિત થયા છે અને મુસ્લિમ બિરાદરોને અમે ઈદની શુભકામના, ઈદની મુબારક બધાને પાઠવેલ છે.